પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. વાર્ષિક પરીક્ષામાં 1થી 3 ક્રમાંક પ્રાપ્ત કરનારને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. પુણાગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. બાળકમાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ માટે ઘણો જ ઉત્સાહ જણાઈ રહ્યો હતો અને ઘણા ઉમંગથી તેઓ શાળામાં આવ્યા પણ હતા. સવારે 8 વાગે વાર્ષિક પરીક્ષાનું પરિણામ બાળકોને આપવામાં આવ્યું હતું. બાળકો ખૂબ જ ઉત્સાહ, આનંદથી અને ઉમંગથી શાળામાં આવી પરિણામ મેળવ્યું હતું અને શાળાની અંદર 1થી 3 ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને આચાર્ય શ્રી બીનાબેન પરમારે ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. બાળકોએ ખૂબ જ ઉત્સાહથી મીઠાઈ પણ વહેંચી હતી અને આચાર્ય શ્રી બીનાબેન પરમારે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે શારદા વિદ્યા મંદિર સંકુલનું પંટાગણ. અહેવાલ કાળુભાઈ ઠાકોર, સુરત.